હે ચકેડે રે કટારી અંગે તમારે પેરા,
આજે કેડે રે કટારી અંગે જમારે પેરા,
હાથમાં શિરોહી તલવાર, હાથમાં શિરોહી તલવાર, કેડે રે કટારી અંગે તમારે પેરા,
હાથમાં સિરોહી તલવાર, હાથમાં સિરોહી તલવાર, આજે કેડે રે કટારી અંગે જમારે પેરા.
હાથે કઈ કઈ નગરીનો હું તો રાજ વીરે,
આજે કઈ કઈ નગરીનો હું તો રાજ વીરે,
કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ, કઈ કઈ નગરીનો હું તો રાજ વીરે,
કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ, આજે કઈ કઈ નગરીનો હું તો રાજ વીરે.
આજે ગઢ પિંગલનો હું તો રાજ વીરે,
આજે ગઢ પિંગલનો હું તો રાજ વીરે,
પટિયાર હોય મેરા નામ, પટિયાર હોય મેરા નામ, ગઢ પિંગલનો હું તો રાજ વીરે,
પટિયાર હોય મેરા નામ, પટિયાર હોય મેરા નામ, આજે ગઢ પિંગલનો હું તો રાજ વીરે.
આજે પરધાન વનાની સભા સુનીર લાગે,
આજે પરધાન વિનાની સભા સુનીર લાગે,
સુના રાજને દરબાર, સુના રાજને દરબાર, પરધાન વનાની સભા સુનીર લાગે,
સુના રાજને દરબાર, સુના રાજને દરબાર, આજે પરધાન વિનાની સભા સુનીર લાગે.
આજે રાજા રે બોલાવે પ્રધાન આવજો રે,
આજે રાજા રે બોલાવે પ્રધાન આવજો રે,
આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
આજે રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે,
આજે રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે,
આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે. મહારાજાના સભામાં પ્રધાન.
રામ છે બુદ્ધિ.
અરે મહારાજા, અત્યારે મને રાજમાં બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી.
હા મહારાજા.
ઘટના કાંગરે કાળી કોયલ ટહુકા કરી ગઈ છે, લાગે છે કોઈ દુશ્મનનો માણસ આપણી રાજમાં મહેમાન થવા માંગે છે, તો ડેલીએ ચોકી ફેરા કરો.
બહુ સારું.
હે આજે પોકા ગતિ ગોરે દેવ આવ્યા રે, આવા પિંગલગઢ મોટા, આવા પિંગલગઢ મોટા, આજે પોકા ગતિ ગોરે દેવ આવ્યા રે. સે કોઈ ડેલે હાજર?
મહારાજ બા, હે સીતારામભાઈ, કેમ છે? કા પોપટ, કેમ છે ભાઈ? મેહુલભાઈ
સે કોઈ ડેલે હાજર?
હે આ બધું વિખાય કેમ ગયું?
ગરમીનું
માહોલ બહુ ગરમ છે.
ગરમ છે.
હું આ રાગડા નાખે કોણ જોતું?
કયું રાજ છે ને કોણ રાજા રાજ કરે?
એ દાદા નબળું બેઠું છે, એ મને નથી ખબર.
કેમ તો પૂછતા હો
તમે કોણ?
એમ દાદા.
એ દાદા વાળીના દાદા તારા ઘરનો.
હું કેમ કયા ત્રણ દાદા?
આ ત્રણે દાદા છે. એક હનુમાન દાદા એટલે આગેવાન રાખ્યા.
એ તો બધા ના હોય. હા,
એક અંદર રાજમાં બેઠા એ દાદા રાજમાં બોલ્યો આ એમ પોતે દાદા.
ક્યાં બેઠા છે હશે, મને નથી ખબર. તું શેનો દાદા?
દાદા એટલે દાદા તો અરે ગોર દાદા, અરે દાદા પગે લાગુ, તું દુખી થા.
એટલે એ દાદાની વાત નથી કરતો, ગોર દાદા. હા, સુખી થા.
તે શું કામ છે દાદા?
લીલુડા નાળિયેર લઈને આવ્યો, કેમ દાંત કાઢે?
એ દા એ દાદા નબળું બેઠું યાર.
કેમ?
મારા બાપુ નું થઈ ગયું વીસ વર્ષ પેલા.
એટલે હું બાપુની વાત નથી કરતો, એટલે હું બાપુની વાત નથી કરતો, બાપુનો દીકરો નથી.
તો તો પેલા મારે રજા બજા તો લેવી પડે ને, કે તમને કઈ એમ કે દીકરા ને દીપડા ને બીપડા કઈ ગરવા ન દે અંદર.
ન કરવા દે.
પૂછતા હું પેલા હું.
પૂછતા હો
અ બાપુ, આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે?
બોલો પ્રધાનજી. આ પિંગલગઢ નગરી છે ને પટિયાર બાપુ રાજ કરે છે.
પિંગલગઢ નગરી છે ને રેડિયાર બાપુ રાજ કરે છે.
હું વાત કરો?
એ જ વાત કરું છું.
હા, શું બોલો?
હા, એ જ તે.
માઘા ઉપર
મને મને સંભળાણું નહીં બાપુ, એમ વાત છે.
આ પિંગલગઢ નગરી છે ને પટિયાર બાપુ રાજ કરે છે.
એમાં ડોળા હું કા ફાડો છો? મને બીક લાગે તમારી. આ પિંગલગઢ નગરી છે ને પડિયાર બાપુ રાજ કરે છે.
તો બાપુ કયો દાદા મળવા માંગે.
પણ આયા તારે હું કા મરવું છે? ઘરે જઈને મરીને ભાઈ.
એટલે મરવું નથી, મળવું છે, મળવું.
તો મુલાકાત
હા, આ હાવ બેરો લાગે.
બધા મુલાકાત શું કા કરવી?
હે,
શું કા કરવી?
આ લીલુડા નાળિયેર લઈને આવ્યો ને બાપુ દીકરો હોય ને.
બાપુ ને દીપડા બીપડા શોખ નથી. આ આ ઉનાળામાં દીપડા પડાય
એટલે દીપડા નહીં, કુંવર નથી બાપુને.
તો ઓણ ઘઉં ચોમાસું બેજો ઘઉં ઓણ ન હોય ભાઈ. નીકળ ને ભાઈ, કુવલ ને એવું બધું ભાઈ ઘરે જઈને લઈ જાય ભાઈ. હાલે દાદા, તારે તારે માજવું ખાવું ને મસ્જિદ એવું હાલે ભાઈ.
એટલે આ હાવ બેરો લાગે. એટલે તને સંભળાય કે નહીં? તને સંભળાય છે?
સંભળાણું બોલ ને, હવે સંભળાશે.
સંભળાણું? બાપુ રાજકુમાર છે? હે, રાજકુમાર નથી?
હું એ નથી
હાસુ બોલે.
વયા ગયા પટિયાર બાપુ આવ્યા હતા પિંડમાં. નહીં બાપુ, નહીં નહીં, સોરી. આમાં અહીંયા કેમ આવે તો દાદા હેડ તો આમ પગે ફેફસું કે સાઈડમાં સડી ગયું લાગે.
માર નહીં તડવું, મારું નામ આવે મરી ગયો હોય તો હું ન અડું.
આમ જોતો આમ એક દાદા જોતો આમ પણ હેડ તો ખરો દાદા એમ નહીં, આમ જો
આમ આગો ઉભો રે. હા, શું થયું?
ઘડી ઘડી વાત કરે બોલ દાદા. હું
રાજકુમાર છે બાપુ ને?
છે નહીં,
હા, તે એના માટે આવ્યો.
હું મારા બાપુને પેલા રજા લેતા હું.
હા, તે લેતા હોય ને તો ક્યાર ના હું રખડો?
એટલે રાજ છે આમાં મોટું, અમારે રાજ આટા મારવા પડે.
તે અમારે એના રાજ જ છે,
તમારે જેવા કેટલા આવીને ભરે. બાપુ કોક ભૂદેવ તમને મળવા માંગે છે.
બોલો પ્રધાનજી. રાજનગર છે કે રખડતા પકડતા? જો રાજનગર હોય તો તેને રાજીખુશી અંદર લાવો અને રખડતા પકડતા હોય તો સપટી શીખીને રવાના કરો.
દાદા રાજના છો ને તો વૈયા અંદર.
રાજના રાજના. હાલો તેમ આગળ હાલો.
હા, હું આગળ જ હાલું છું ભાઈ. વૈયા ને દાદા મારી વાહ વાહ. બાપુ
પ્રધાનજી.
દાદા દાદા બાપુ પોતે બાપુ.
હા, આ પોતે મહારાજાને ભૂદેવના પ્રણામ.
અરે પટિયાર પણ નમન કરે છે. અરે ભૂદેવ, ક્યાંથી આવો છો અને કઈ બાજુ જઈ રહ્યા છો અને મારી પિંગલ આવવાનું કારણ?
અરે આ મહારાજા, જો આવવાની વાત કરતા હોય તો પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા કોણ કે અજમલરાય, તેમની દીકરી સગુણા, તેમનો ટકોને શ્રીફળ લઈને આવ્યો છું.
અરે ભૂદેવ, પોકરણ રાજના ધામની સાથે અમારે વીસ વીતા વેર છે. પ્રધાનજી, આ ગોર્ધન રાજમાં ધક્કા મારીને બહાર કાઢો.
હાલે દાદા, હાલો નીકળો હાલો.
હું હું છું
હું વાત કરી બાપુ હારે?
એટલે પોકરણગઢની વાત કરી.
એટલે દાદા પોકરણગઢની વાત ન કરતા અહીંયા રાજમાં.
કેમ?
અમારે પોકરણગઢમાં બ બાટી બોલે.
શેની બાબા હાટી બોલ?
હું મારા બાપુ બે ગુંદી ગાંઠિયા ખાવા જતા તે દુના બાટ્યા.
ના ઠેઠ ગુંડી ગાંઠી હાટું બાંધ્યા
તો તો હું વાત કરું છું બાપુ, અમારે યુદ્ધ થતું ના
એમ?
વાહ પચીસ વર્ષ પહેલાની વાત છે.
તન તને સાંભળે?
મને સાંભળતું નતું, પણ આ તો હું બેઠક થાય મારા બાપુ રાજમાં, મારા બાપુ વાત કરતા હોય હું સાંભળ્યા રાખું, એમાં હું સડી ગયો.
હા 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 હા,
ભાઈ યુદ્ધ થુથું મારે ના મોટા પાયે એમ બાપુ વાત કરતા મને ખબર છે.
એવું છે.
એટલે પોકરણગઢની વાત ન કરતા. એટલે તમે નીકળો હાલો અહીંથી, છટકો,
ભાઈ એક કામ કરો ને, આમ જો આમ તમારું થઈ જાય, હું ગોતીશ કે.
કાંઈ કામ નહીં થાય. હા સર, નો હોય
હા, અરે ગોતું, મારું કામ કરો ને તો.
સાગરભાઈ, એ સાગરભાઈ મારું થઈ જાય. શંભુ મારું કીધું દાદા.
નથી કરવું એ દાદા, નથી કરવું મારે.
નથી કરવું
નહીં નહીં નહીં, મેળ આવે.
તો નહીં ગોતી, બીજું શું? પણ મારું કામ તો કરો એક.
હવે તમે નીકળો, હાલો. બોલો
મહારાજાને ક્યાંક ભૂદેવ મળવા માંગે, આમ તો છેલ્લી વાર.
શેર લીધાનું
હા છેલ્લી વાર.
પણ પણ તમે
પણ તમે હરખા ઉભા રહ્યો ને,
બાપુ દાદાને એકદમ મોકો આપી દો ને.
રાજગુપ્ત લેતા આવો.
એવો દાદા હળવે હળવે રજા આપે, પણ મારા આશા એટલે મારા આશા બે આ બધું.
આપે ને રજા કહો એટલે આપે જ તે. અરે આ મહારાજા, જો વેર ઝેરની વાત કરતા હોય તો વેર ઝેર કા દીકરી લીધે કા દીકરી લીધે વળે છે મહારાજા. જો આ શ્રીફળનો સ્વીકાર તમે નહીં કરો તો હું અહીંયા બ્રહ્મ હત્યાનું પાપ કરીશ અને બ્રહ્મ હત્યાનું પાપ આપની નગરીમાં રહેશે મહારાજા.
અરે ભૂદેવ, આજ તમે બ્રહ્મ સંતાન છો એટલે પટિયા લાચા થઈને ઉભો રહ્યો છે. થોડી વાર બિરાજમાન થાવ, હાલત પ્રતાપસિંહને બોલાવું છું. પ્રધાનજી, રાજમાંથી કુંવરને બોલાવો.
પાવો દાદા.
કેમ પણ
એ કેમ મારા બાપુને ધમકી આપો છો?
શાની ધમકી?
આ મરી જાય છે એની ઘરે જઈને મરો ને.
એ બધો વહીવટ તાર નથી કરવાનો.
એટલે અહીંયા અમારે પાળિયા કરીને તમને પૂંજવા કેટલાક ના પાળિયા કરવા અહીંયા
એ વહીવટ તને બાપુએ કીધું એ કર.
કરીશ કરી શકતે.
હા તે કર, હા તે કર.
પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે,
આજે પરધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આજો રાજને દરબાર, આવજો રાજને દરબાર. પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
આજે પરધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
અરે પ્રધાનજી, અત્યારે મારે શું કામ પડ્યું?
આવો બેહી જાવ છો જ્યાં હોય ને રાજમાં.
બાપુએ મને કીધું,
બાપુ કાંઈ ન બોલે, વાસે ન તમને લેવા દે બાપુ ની.
તને શું ખબર?
બેહી જા બાપુ ઘોડમાં ગીરી.
આ કોણ છે?
હું હમણાં રગેડા નાખતો હતો.
મને થોડી ખબર, હું બાપુ પાસે બેઠો હતો.
આ પ્રતાપ છે, પોતે પ્રતાપ.
આ પોતે તે અમારે જોવા પડે દીકરી દેવાની,
અમારે કઈ દીપડો ન દેવાનો, અમારે દીકરો જ દેવાનો.
એવું છે, જોવા જ પડે ને.
તો જોઈ લો ને ક્યાં ના પડું, એમાં કાંઈ ન ઘટે દાદા, રાજનો છે.
પણ એવું છે તો બાપુને જો કુંવર ગમી ગયા.
તો કુંવર ગમી ગયા બાપુ,
હમ
બોલો પ્રધાનજી.
દીકરો ગમી ગયો.
તો લીલા નાળિયેર ઝીલાઈ દો.
લીંબુ નાળી નું બધું સુધારી નાખજો.
એટલે એવું મન નો આવડે,
પણ નજર નો ના લાગે ને એટલે મેં એમ કીધું લીંબુ નાળી સુધારી નાખો.
બહુ દોઢો લાગ્યા.
લીલા નાળિયેર ઝીલેવાનું.
હિસાબ કરજો, નથી રહેવું. બાકી હોય ઉપાડમાં કાપી લેજો ભાઈ, નથી રહેવું. હિસાબ કરી દેજો ભાઈ, નથી રહેવું એમ કીધું હોય એને ગોતલો. યુપી થી યુપી વાળાને બોલાવી લેજો, દોઢસો માં આવશે.
હું કોને એને
મારે એમ નથી રહેવું.
નથી રેવું, નાત પાડી. રેવાનું છે ભાઈ, હવે રેવાનું હો હોસ આપ્યું, રેવાનું છે.
જલવો જલવો. હું કીધું
લીલુડા નાળિયેર જીલાવી દો એમ હું કીધું તો તો જીલાવી દો,
કીધું તો જીલાઈ દેવી. લીલુડા નાળિયેર જીલો પ્રતાપ સંગ, લીલુડા નાળિયેર જીલો ને
એ ગોરદેવજી નામે મજીલો પ્રતાપ સંગ લીલુડા નાળિયેર જીલો ને.
ગોરદેવને હરખ ન માયા પ્રતાપ સંગ, લીલુડા નાળિયેર જીલો ને. પ્રધાનજી, લીલુડા નાળિયેર જીલાઈ દીધા.
જીલાવી દીધા.
હવ આવે તેને તને શું ખબર પડે?
એને જીલાવા નહીં આવે, મારું થયું નથી, મને ક્યાં ખબર હોય. તો મુરે જોઈ આપો.
તમારા રાજમાં ગોર નથી?
પેલા ભાઈ દક્ષિણા વધારે આપશું ભાઈ, ખોટા બોલાવવાનું કરવું કરતા જોઈ નાખો ને ભાઈ, આપશું આપશું.
આપશો ને? આપશો? કાંઈ વાંધો. એ જુગના પેલા રે પાના રે ગોદ્યો ફેરવે રે,
એમાં પેલા રે એ જુગના પેલા રે પાના રે ગોટ્યો ફેર
એવા પેલે રે પાને રે પંચક બેસ્યો રે,
એમાં લગન ન હોય એમાં મુહૂર્ત ન હોય જુગના પેલા રે પાના રે
પ્રધાનજી,
ચાલો બીજા પાના ફેરવો.
એ જુગના બીજા રે પાના રે ગોદ્યો ફેરવે રે,
પટિયાલાના રાજ છે કહી દેજો.
એ જુગના બીજા રે પાના રે ગોટ્યો ફેર
આ પટિયાના રાજ છે,
એવા બીજે રે પાને રે વીસી બેસ્યો રે,
બીજા પાનો ફેરવો.
એમાં લગન ન હોય એમાં મુહૂર્ત ન હોય એવા બીજા રે પાને રે વીસી બેસ્યો રે.
ફેરવો ફેરવો દાદા.
એ જુગના ત્રીજા રે પાના રે ગોદ્યો ફેરવે રે,
એ જુગના ત્રીજા રે પાના રે ગોટ્યો ફેર ફેરે
એવા ત્રીજે રે પાને રે મૂર્તિ આવ્યા રે.
એ આવ્યા સાતમને સોમારી આવ્યા સાતમને સોમાર એવા ત્રીજા રે પાને રે મુહૂર્ત આવ્યા રે.
અરે પ્રધાનજી, પ્રધાનજી, મુહૂર્ત આવ્યા સાતમ ને સોમવાર.
હા,
બાપુને કયો
બાપુ કાંઈ ન કહેવાનું, બાપુ રાજની કાંઈ ખબર જ ન હોય,
એવું હોય
કાંઈ ન ખબર હોય.
તો હું જાઉં
ક્યાં જતા હતા?
તો
આ લગ્ન બગન્યા બધું કરશે કોણ?
કરવું છે એવું.
કરવાનું થાય ને કઈ એમને થોડું બધું હાલે.
તમારા રાજમાં ગોર જ નથી
દાદા કોઈને કહેવાય ને ગોર છે ને, આ તો હું છે બાપુને સારું લાગે ને એટલે સમજ્યા, કોઈને કહેવા જેવું છે નહીં.
એવું છે તો કંકોત્રી લખવી પડશે.
લખી નાખવાની છે ને હારો.
તો લખી નાખી.
હાલો.
કેસર છાટીને લખવી કંકોતરી,
લખવી લખવી ધોળકારે રૂડા ધામ ગણપતિ દાદાને નો
અમર ઘેરે પરતાપ સંગના લગ્ન લગ્નમાં વેલા આવજો.
આવજો આવજો સાતમને સોમવારે વરદુમાં વેલા આવજો.
કેસર સાટીને લખાવી કંકોતરી.
લખવી લખવી રાજ પરારુડા ધામ ખોડલ માને નો
અમર ઘેરે પરતાપ સંગના લગ્ન લગ્નમાં વેલા આવજો.
આવજો આવજો સાતમને સોમવારે વરદુમાં વેલા આવજો.
કેસર સાટીને લખવી કંકોતરી.
લખવી લખવી સોડવદરા રૂડા ગામ ભાયો રે બેનને નો
અમર ઘેરે પરતાપ સંગના લગ્ન લગ્નમાં વેલા આવજો.
આવજો આવજો સાતમને સોમવારે વરદુમાં વેલા આવજો.
કેસર સાટીને લખવી કંકોતરી.
કંકુ સાટી મારે લખવી કંકોતરી.
પ્રધાનજી, કંકોત્રી લખાઈ ગઈ, એવું કઈ કામ છે?
ઓ હવે નીકળો પોછા પગે.
તો સમજો ટાઈમે પહોંચી જાજો વહેલા છતાં, ખોટું મોડું નહીં કરતા, પાક્કું.
એટલે એમાં ન કેવું, અમારો ટાઈમ પાકો જ હોય, ન થાય પણ અમારા પાસે વાર લાગે હોય. અમારું પિંગ અમારે પિંગલગઢમાં એમાં બધે બહુ રજવાડું મોટું, અમારે બધે કેવું પડે ને.
હા તે એક દી અગાઉ કહી દેવો ને એમાં હું.
એ તો હું બે દી અગાઉ કહી આવી નીકળી જાય, બે દી અગાઉ કેવા.
હા
મારા બાપુ કાંઈ સાયકલ સિવાય મને કાંઈ આપી નથી, મારા વાર લાગે એટલે હળવે હળવે પહોંચી જાવ વહેલા છતાં.
હા વાંધો નહીં, ઓકે, બધું બધું તૈયાર જ છે.
ઉતારાની તૈયારી એમાં કાંઈ ન ઘટવું જોઈએ. સારું હાલો.